ઓમ નમઃ શિવાય. આજે હું તમારા સમક્ષ એક પવિત્ર અને શ્રદ્ધાથી ભરેલ વ્રત કથા સોળ સોમવારની વાર્તા રજૂ કરવા જઈ રહી છું. આ કથા ભગવાન શિવની કૃપા મેળવવા માટે, માનવ જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવવા માટે કહેવાય છે. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સાંભળશો અને ભગવાન શિવનો આશીર્વાદ તમને સદૈવ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે ચાલો શરૂ કરીએ આજની સોળ સોમવારની વાર્તા. સોળ સોમવારની વાર્તા. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવું અને સોળ સોમવાર સુધી કરવું. વ્રતના દિવસે સવારે મહાદેવજીના મંદિરે જઈ શિવ પાર્વતીનું પૂજન કરવું, એકટાણું કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને હોકારો દેવાને બદલે મહાદેવજી મહાદેવજી એમ બોલવું. એકવાર શંકર અને પાર્વતી પોતાના મંદિરે બેઠા છે અને બેઠા બેઠા સોંગટાબાજીની રમત રમે છે, પરંતુ એમની રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું એનો ન્યાય કોણ કરે તેનો વિચાર તેઓ કરતા હતા. એટલામાં આ મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો, એટલે શંકર પાર્વતીએ તેમને પોતાની પાસે બેસવા કહ્યું અને આ રમતનો ન્યાય આપવા જણાવ્યું. શંકર પાર્વતીએ રમત શરૂ કરી અને તપોધન બ્રાહ્મણ તેમની પાસે ઊભો રહ્યો. એક બાજી પૂરી થઈ, તેમાં ભગવાન શંકર જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું, કોણ જીત્યું? પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા, બ્રાહ્મણે જવાબ આપ્યો. બીજી બાજી શરૂ થઈ, તેમાં પાર્વતીજી જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું, કોણ જીત્યું? પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી બાજી શરૂ થઈ, તેમાં પણ પાર્વતીજી જીતી ગયા અને તેમણે બ્રાહ્મણને પૂછ્યું, હે બ્રાહ્મણ, બોલ, કોણ હાર્યું અને કોણ જીત્યું? પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા. આ તપોધન બ્રાહ્મણ બે વાર જૂઠું બોલ્યું, કારણ તેને તો મહાદેવજીને રાજી કરવા હતા. આથી પાર્વતીજી ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શાપ આપ્યો, હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી બે બાજી હું જતી જીતી હતી, છતાં તું જૂઠું બોલ્યો અને ખોટો ન્યાય આપ્યો. આથી હું તને શાપ આપું છું કે તારા આખા શરીરે કોઢ ફૂટી નીકળે. મા પાર્વતીનો શાપ મળતા જ તપોધન બ્રાહ્મણને આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણને પોતાની ભૂલ બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેણે પોતાને શાપ મુક્ત કરવા માટે શંકર પાર્વતીને ખૂબ જ આજીજી વિનંતી કરી, માફી માંગી, પણ બધું જ નકામું. કારણ આ શાપ પાર્વતીજીએ આપ્યો હતો એટલે કંઈ થઈ શક્યું નહીં. શંકર પાર્વતીજી પણ અંતર્ધાન થઈ ગયા. એટલે તપોધન બ્રાહ્મણ રોતો કકળતો ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. તેમણે બ્રાહ્મણને રડવાનું કારણ પૂછ્યું. તપોધન બ્રાહ્મણે તે મહાત્માને પોતાના દુઃખની વાત જણાવી અને તેમને આ દુઃખમાંથી ઉઘરવા માટેનો ઉપાય પણ પૂછ્યો. મહાત્માએ શિવજીની ખરા દિલથી તપસ્યા કરવા સલાહ આપી. આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાસ પર્વત પર શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યો. તે જતો હતો ત્યાં રસ્તામાં તેને એક બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો ઘણો દુઃખી હતો. તેણે બ્રાહ્મણને પૂછ્યું, હે વિપ્રદેવ, તમે આમ રડતા રડતા ક્યાં જાઓ છો? બ્રાહ્મણે કહ્યું, મને માતા પાર્વતીજીએ શાપ આપ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ઘોડો બોલ્યો, ભાઈ, તમે મારું પણ એક કામ કરતા આવશો? બ્રાહ્મણે હા પાડી. એટલે ઘોડો બોલ્યો, હું આટલો બધો રૂપાળો અને કદાવ કદાવર છું, છતાં મારી ઉપર કોઈ સવારી કરતું નથી, તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો. સારું કહી બ્રાહ્મણ આગળ ચાલ્યો. આગળ જતા રડતા બ્રાહ્મણને એક સફેદ ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભો રાખી તેને રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે ગાયને પોતાના દુઃખની વાત કરી એટલે ગાય બોલી, ભાઈ, હું પણ ઘણી દુઃખી છું. મારા આંચળ દૂધથી ફાટ ફાટ થાય છે, પણ મને કોઈ દોહતું નથી કે મારા વાછરડા મને ધાવતા નથી, માટે મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો. સારું કહી બ્રાહ્મણ આગળ ચાલ્યો. થોડેક દૂર ગયો કે ત્યાં રસ્તામાં એક ઘટાદાર આંબાનું ઝાડ જોયું. તે આંબા ઉપર કેરીના લુમખે લુમખા બાઝેલા હતા. બ્રાહ્મણ તે આંબાના ઝાડ નીચે થાક ખાવા બેઠો. ત્યાં આંબાને વાચા થઈ. તેને બ્રાહ્મણને કહ્યું, ભાઈ, તું ખૂબ જ દુઃખી લાગે છે. ત્યારે બ્રાહ્મણે તે આંબાને પણ પોતાના દુઃખની વાત કરી. બ્રાહ્મણની વાત સાંભળી આંબો બોલ્યો, ભાઈ, હું પણ ખૂબ જ દુઃખી છું. મારા ઝાડ ઉપર સરસ મજાની કેરીઓ આવે છે, પણ મારા ફળને કોઈ ચાખતું નથી અને જો કોઈ ચાખે તો તરત જ મૃત્યુ પામે છે. માટે તમે મહેરબાની કરી મારા પાપનું નિવારણ પૂછતા આવજો.
સારું કહી બ્રાહ્મણ થોડી વાર તે ઝાડ નીચે થાક ખાવા બેઠો. પછી તે આગળ વધ્યું. આગળ જતા રસ્તામાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણ ખૂબ જ તરસ્યો થયો હતો, એટલે તે પાણી પીવા માટે તળાવમાં ઉતર્યો. ત્યાં જ તળાવમાંથી એક મગર બહાર આવ્યા આવ્યો અને તેણે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો. બ્રાહ્મણે પણ એને એ જ જવાબ આપ્યો. ત્યારે મગરે કહ્યું, ભાઈ, હું પણ તમારી જેમ દુઃખી છું. હું આ શીતળ જળમાં રહું છું, છતાંય મારા આખા શરીરમાં બળતરા થયા કરે છે. તમે મારા આ પાપનું નિવારણ પૂછતા આવજો. સારું કહી બ્રાહ્મણ આગળ વધ્યો. તે હિમાલયમાં કૈલાસ પર્વત પર આવી ગયો. તેણે એક ઝાડ નીચે બેસી તપ કરવાનું શરૂ કર્યું. તેણે ખૂબ જ કઠિન તપસ્યા તપસ્યા કરી. તેના તપથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેમણે બ્રાહ્મણને દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. બ્રાહ્મણે કહ્યું, હે મહાદેવજી, આપ મને માતાજીના શાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો. હે ભૂદેવ, આ માટે તમે જો ખરા દિલથી સોળ સોમવારનું વ્રત કરશો તો જરૂર તમારો કોઢ મટી જશે ને તમે માતાજીના શાપમાંથી મુક્ત થઈ જશો. હે પ્રભુ, મારે આ વ્રત કઈ રીતે કરવું? મહાદેવજી બોલ્યા, સાંભળ, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થાય છે અને તે સોળ સોમવાર સુધી કરવામાં આવે છે. શ્રાવણ માસના આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂતરના પીળા રંગના ચાર તાંતણા ભેગા કરી તેની વચ્ચે થોડા થોડા અંતરે ચાર ગાંઠ વાળી તે દોરો ગળામાં પહેરી લેવો. દર સોમવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીના મંદિરે જઈ તેમની પૂજા કરવી. દર સોમવારે એકટાણું કરવું. શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે તે સોળમો સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવા. સોળમા સોમવારના દિવસે સાડા ચાર શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી લાડુ બનાવવા. આ લાડવાના ચાર ભાગ પાડો. એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપવો, બીજો ભાગ રમતા બાળકોને આપવો, ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો અને ચોથા ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારે લેવાનો. આમ કરતા પણ જો લાડુ વધે તો વધેલાનો ભૂકો કરી કીડિયારું પૂરવું ને તેમ કરતા પણ જો વધે તો તે જમીનમાં દાટી દેવું. આ રીતે વ્રતનું ઉજવણું કરવાનું. જો આ વ્રત શ્રદ્ધા પૂર્વક કરીશ તો જરૂર તારી કાયા કંચન જેવી થઈ જશે. કોળિયો બ્રાહ્મણ ભગવાન શંકરને પગે લાગ્યો. પછી તેણે ઘોડાના પાપના નિવારણની વાત કરી. ત્યારે ભગવાન શંકરે કહ્યું, આ ઘોડો આગલા જન્મમાં એક વાણિયો વેપારી હતો. તે તોલ માપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. તેથી તેની આવી દશા થઈ છે. પણ જો તું આ ઘોડા પર સવારી કરીશ તો તેની બધી તકલીફ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે શંકર ભગવાનને ગાયના પાપની વાત કરી. ત્યારે ભગવાને કહ્યું, આ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. આ સ્ત્રી ભારે ક્રોધી હતી. તે પોતાના ધાવતા બાળકોને પણ જુદા પાડતી હતી. તેથી જ આ પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે. તેના પાપના નિવારણ માટે તું તેના આંચળમાંથી દૂધ કાઢી તે વડે મારો અભિષેક કરજે તો એનું બધું દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાનું દુઃખ જણાવ્યું. ત્યારે શંકર ભગવાને કહ્યું, આ આંબો પૂર્વજન્મમાં ખૂબ લોભિયો માણસ હતો. તેની પાસે ઘણા ધન દોલત હોવા છતાં તે કોઈને દાન પુણ્ય કરતો નહીં. હજી તેના નીચે ધનના ચરવો દાટેલા છે, તેથી જ તેના પર ઉગેલું ફળ કોઈ ખાતું નથી. તું તેના પાપના નિવારણ માટે આંબાની નીચે દાટેલા ધનના એ ચરવોને કાઢી લેજે અને એ ધનને સત્કાર્યમાં વાપરજે, તેથી તેનું બધું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે મગરનું દુઃખ જણાવ્યું. ભગવાન શંકરે કહ્યું, તે મગર ગયા જન્મમાં મોટો પંડિત હતો, છતાં તે કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો નહીં. આથી તે આ જન્મમાં મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. તેના પાપના નિવારણ માટે તું મારા પર ચડાવેલું બિલપત્ર એની આંખે અડકાડીશ તો એની બધી બળતરા દૂર થઈ જશે. આ કોળિયો બ્રાહ્મણ બધાના દુઃખનું નિવારણ જાણી ભગવાનને પ્રણામ કરી પછી શિવલિંગ પર ચડાવેલું એક બિલપત્ર લઈ ચાલવા લાગ્યો. તે ચાલતો ચાલતો પેલા તળાવ પાસે આવ્યો. તળાવને કિનારે પેલો મગર બ્રાહ્મણની રાહ જોઈને જ બેઠો હતો. બ્રાહ્મણે તેને તેના ગયા જન્મની વાત કરી અને પછી મહાદેવજીનું ચડાવેલું બિલપત્ર મગરની આંખે અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ. મગરે બ્રાહ્મણનો ખૂબ ખૂબ આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. તે રસ્તામાં આવેલ આંબાના ઝાડ પાસે આવ્યો અને તેણે આંબાને મહાદેવજીએ કહેલ વાત સંભળાવી. પછી કોદાળી લઈ આંબાના ઝાડ નીચેથી ચરુ ખોદી કાઢ્યા અને તે ધનને સત્કાર્યના માર્ગે વાપરવાનો સંકલ્પ કરી આંબાના ઝાડ પરથી એક કેરી તોડી ખાધી કે તેને અમૃતનો ઓડકાર આવ્યો.
ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલી ગાય તેની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલ વાત કહી સંભળાવી. પછી તેણે ગાયને દોહી તેનું દૂધ એક વાસણમાં ભેગું કર્યું અને મહાદેવજીનું નામ લઈ એક શિલા ઉપર અભિષેક કર્યા કે તરત જ ગાયની બધી પીડા દૂર થઈ. તેના વાછરડા રમતા રમતા આવી ગાયને ધાવવા લાગ્યા. ગાયે પણ બ્રાહ્મણનો આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં તેને પેલો બદામી રંગનો ઘોડો મળ્યો. તે પણ બ્રાહ્મણની રાહ જોઈને ઊભો હતો. બ્રાહ્મણે તેને પણ મહાદેવજીએ કહેલ વાત કહી સંભળાવી. પછી તે બ્રાહ્મણે ઘોડા પર સવારી કરી અને કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. ત્યાંથી બ્રાહ્મણ પોતાની ઝૂંપડી આવ્યો. ત્યાં શ્રાવણ માસ બેસી ગયો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત કર્યું. તેણે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. જોત જોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા અને કારતક મહિનાનો છેલ્લો છેલ્લો સોમવાર આવ્યો ત્યારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું. પાર્વતીજી બ્રાહ્મણની ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે બ્રાહ્મણની કાયા પહેલાની જેમ કંચન જેવી કરી દીધી. બ્રાહ્મણનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો. પાર્વતીજીના શાપમાંથી મુક્ત થઈ બ્રાહ્મણ ખૂબ જ ખુશ થઈ ગયો. તે આનંદથી રહેવા લાગ્યો. એવામાં તે ગામના રાજાની કુંવરીનો સ્વયંવર રચાયો. ગામને પાદરે વિશાળ મંડપ બાંધવામાં આવ્યા. દેશ દેશાવરના રાજકુમારોને તેમાં આમંત્રિત કરવામાં આવ્યા. આ વાતની જાણ આખા ગામમાં ફેલાઈ ગઈ. આખું ગામ રાજાની કુંવરીનો સ્વયંવર જોવા ઉમટ્યું. તપોધન બ્રાહ્મણને પણ આ વાતની જાણ થતાં તે પણ રાજાની કુંવરીનો સ્વયંવર જોવા ઉપડ્યો. તે ગામને પાદરે પહોંચ્યો કે ત્યાં તો વિશાળ મંડપ બાંધેલો જોયો. તેને સુંદર રીતે શણગારવામાં આવ્યો હતો. તે મંડપમાં દેશ દેશાવરના રાજકુંવરો અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા. તપોધન બ્રાહ્મણ મંડપના એક ખૂણામાં જઈ ઊભો રહી ગયો. થોડી વારમાં એક શણગારેલી હાથણી વરમાળા લઈ મંડપમાં આવી. તે બધા રાજકુમારો પાસેથી ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી અને તેણે વરમાળા તપોધન બ્રાહ્મણના ગળામાં પહેરાવી દીધી. આ જોઈ આખા મંડપમાં કોલાહલ મચી ગયો. રાજા બોલ્યા, હાથીણી ભૂલે છે, ચૂક કરે છે. રાજાએ તરત જ બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મુકાવ્યો. પછી તેમણે હાથણીને ફરીવાર માળા પકડાવી સ્વયંવરમાં ફેરવી. હાથણી ફરી વરમાળા લઈ ફરતી ફરતી મંડપની બહાર કાઢી મૂકેલા બ્રાહ્મણ પાસે ગઈ અને તેના ગળામાં વરમાળા પહેરાવી. આખી રાજસભા બોલી ઉઠી, ભગવાને ધાર્યું હોય તે થાય. રાજાએ પોતાની કુંવરીના લગ્ન તે બ્રાહ્મણની સાથે કરાવી આપ્યા. રાજાએ પહેરામણીમાં સોનું, રૂપું, હીરા, માણેક, મોતીના દાગીના, રેશમી જરીના પોશાકો, હાથી અને ઘોડા આપ્યા. બ્રાહ્મણ તો રાજકુંવરીને પોતાની પત્ની બનાવી પોતાને ઘેર લઈ આવ્યો. બ્રાહ્મણની મા પોતાના દીકરા સાથે વહુને જોઈ રાજી રાજી થઈ ગઈ. તે બંનેને જારના દાણા લઈ વધાવવા ગઈ કે જારના દાણા પણ મોતીના થઈ ગયા. આ બધું મહાદેવજીની કૃપાનું ફળ અને તે વ્રતનો પ્રભાવ હતો.
રાજાએ પોતાની દીકરી અને જમાઈ બ્રાહ્મણને રહેવા માટે એક મોટો મહેલ આપ્યો. તપોધન બ્રાહ્મણ, તેની પત્ની અને માતા ત્રણેય આનંદથી મહેલમાં રહેવા લાગ્યા. થોડાક સમય બાદ રાજા મરણ પામ્યો. આ રાજાને બાળકમાં માત્ર રાજકુંવરી જ હતી, તેથી આ બ્રાહ્મણ રાજા બન્યો અને તેની પત્ની રાણી બની. બ્રાહ્મણે વિચાર્યું, આ બધા સુખના દિવસે દિવસો મહાદેવજીની કૃપાથી જ આવ્યા છે, એટલે તેણે ફરી સોળ સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. શ્રાવણ માસ આવતા તેણે સોળ સોમવારનું વ્રત કર્યું. કારતક માસ પૂરો થતા સોળમો સોમવાર આવી પહોંચ્યો. સોળમા સોમવારે વ્રતનું ઉજવણું કરવાનું હતું, તેથી બ્રાહ્મણે રાજાએ બ્રાહ્મણ રાજાએ તેની પત્નીને સોળ સોમવારના વ્રતની ઉજવણી કેવી રીતે કરવી તે સઘળી હકીકત જણાવી. રાણીએ વિચાર્યું કે મારા પતિદેવને આવા સુક્કા ભટ્ટ કોઠા જેવા લાડુ તે કાંઈ ખવાતા હશે? તેણે તો બત્રીસ જાતના પકવાન અને બીજી ઘણી વાનગીઓ બનાવી. રાજા જમવા બેઠા. તેમણે થાળીમાં રસોઈ જોઈને રાણી પર ગુસ્સે થઈ ગયા. તેમને ખૂબ જ દુઃખ થયું. તે શંકર ભગવાનની માફી માંગવા લાગ્યા. તેમણે રસોઈ ભરેલી થાળી આગળ શંકર ભગવાનની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું અને થાળીમાંના અન્નદેવને પગે લાગી ઊભા થઈ ગયા. તેમણે અનાજના ચાર દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. તે જ રાત્રે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા, હે રાજન, જાગે છે કે ઊંઘે છે? રાજા બોલ્યા, જાગું છું ભગવાન. મહાદેવજી બોલ્યા, તારી રાણીએ તારા વ્રતમાં ભંગ પાડ્યો છે, માટે તું એને દેશવટો આપી દે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાએ રાણીને કાળા કપડાં પહેરાવી દેશવટો આપી દીધો અને તેને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી. રાણી તો ચોધા આંસુએ રડતી રડતી એક ગામમાં આવી પહોંચી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં ઘાંચણ રહેતી હતી. તેણે ઘાંચણ પાસે પાણીની માગણી કરી. ઘાંચણે તેને પાણી આપ્યું. રાણીએ ઘાંચણને પોતાનું દુઃખ કહી સંભળાવ્યું અને તેમના ઘરમાં કોઈ કામ મળી રહે તે માટે વિનંતી કરી. ઘાંચણને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને પોતાની સાથે રાખી લીધી. ત્યાં તો ઘાંચણના તેલના કુલ્લા ઢળી ગયા અને ઘાંચી માંદો પડ્યો. આ જોઈ ઘાંચણ બોલી, બહેન, તારા આવવાથી મારું ખોટું થયું, માટે તું અહીંથી ચાલી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. જતા જતા રસ્તામાં એક ડોશીના ઘેર આવી. ડોશીમાં તે સમયે રેટીઓ કાંતતી હતી. રાણી તેમની પાસે ગઈ અને પીવા માટે પાણી માંગ્યું. ડોશી ભલી હતી. તેણે ઊભી થઈ પાણી આપ્યું. રાણીએ તેને પોતાના દુઃખની વાત કરી. ડોશીને રાણી ઉપર દયા આવી અને તેણે રાણીને પોતાની સાથે રાખી. પરંતુ રાણીના આવવાથી ડોશીના તાર વારંવાર તૂટી જવા લાગ્યા ને સૂતર પણ ઓછું કતાવા લાગ્યું. ડોશીએ તેને અપશકુની ગણી કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાણીએ તેની પાસે પીવાનું પાણી માંગ્યું. પનિહારીએ જેવો ઘડો કૂવામાં ઉતાર્યો કે ત્યાં તો કૂવાનું બધું પાણી સુકાઈ ગયું અને તેનું માટલું પણ ફૂટી ગયું. પનિહારીએ તેને અપશુકનિયાળ ગણી પાણી પાયા વગર કાઢી મૂકી. રાણી ચાલતી ચાલતી એક માલણના ઘર પાસે આવી. રાણીએ માલણને પોતાના દુઃખની વાત કરી. માલણે તેની ઉપર દયા આવી અને તેણે રાણીને પોતાના ઘરે રાખી. રાણીના આવવાથી માલણને નુકસાન થવા લાગ્યું. માલણને પહેલા દરરોજ સવા મણ ફૂલ ઉતરતા હતા, હવે તેના પાસે ફૂલ ઉતરવા લાગ્યા. તેથી માલણે કહ્યું, બહેન, તારા આવવાથી મને નુકસાન થવા લાગ્યું છે, માટે તું અહીંથી ચાલી જા. ત્યાંથી રાણી ચાલતા ચાલતા એક સાધુ મહારાજની ઝૂંપડી આવી પહોંચી. સાધુ મહારાજ ખૂબ જ દયાળી હતા દયાળુ હતા. તેમણે રાણીને આશરો આપ્યો. તેમણે રાણીને જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું. જેવી થાળી રાણીને આપી કે થાળીમાંનું ભોજન જીવડા બની ગયા. સાધુ મહારાજ બોલ્યા, દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ઘડીઓ લાવો, કલમ લાવો, તમારા ભાગ્યની રેખાઓ જોવો. રાણી લેવા ગઈ ત્યાં પુસ્તક પોથી જડતા નથી, ઘડીઓ કલમ જડતા નથી. લેવા જાય છે તો કાન ખજૂરાને વીછી કરડવા આવે છે. ત્યારે સાધુ મહારાજ પોતે ઊભા થઈ પુસ્તક પોથી તથા ઘડીઓ કલમ લઈ આવ્યા. પહેલું પુસ્તક બ્રહ્માજીનું જોયું, બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. સાધુ મહારાજ બોલ્યા, દીકરી, તે મહાદેવજીના વ્રતને વખોડ્યું છે, તું મહાદેવજીની દોષિત છે, માટે તું શંકર ભગવાનનું સોળ સોમવારનું વ્રત કર. રાણી બોલી, બાપુ, આ વ્રત શી રીતે થાય? સાધુ મહારાજે તે વ્રત કેવી રીતે કરાય તે બધું સમજાવ્યું. રાણીએ શ્રાવણ માસ આવતા વ્રતની શરૂઆત કરી અને પૂરી શ્રદ્ધા ભક્તિથી તે વ્રત કરવા લાગી. જોત જોતામાં સોળમો સોમવાર આવી ગયો. રાણીએ સાધુ મહારાજને વ્રતના ઉજવણાની વાત કરી. સાધુ મહારાજે તેને બધું સીધું સામાન લાવી આપ્યું. રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રાણીના વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા. તેઓ બ્રાહ્મણ રાજાના એટલે કે તેના પતિના સ્વપ્નમાં આવ્યા અને બોલ્યા, રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, ના રે પ્રભુ, જાગું છું. રાણીને દેશવટો દીધો હતો તેને પાછી લઈ આવ. રાજા કહે, હવે ક્યાંથી લાવું? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું કે વરુએ માર્યું, હવે ક્યાંથી હોય? મહાદેવજી કહે, વાઘે નથી માર્યું, વરુએ નથી માર્યું, જે વાટે ગઈ છે તે વાટે તું જા. રાજા રાજા ત્યાંથી ચાલી નીકળ્યો. વાટે જતા ઘાચણનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ઘાચણ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. આગળ જતા ડોશીમાનું ઘર આવ્યું. રાજા ડોશીને પૂછે છે, માડી, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ડોશી કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા આગળ ચાલ્યો તે કુવા કાંઠે આવ્યો. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાજાને તે પણ તે જ સવાલ પૂછ્યો અને પનિહારીએ કહ્યું, ભાઈ, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. ત્યાંથી રાજા આગળ ચાલ્યો.
રસ્તામાં માલણનું ઘર આવ્યું. તે ઘરમાં જઈ પૂછે છે, બહેન, અહીં કોઈ રાજાની રાણી આવી હતી? માલણ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ફરતો ફરતો પેલા સાધુ મહારાજની ઝૂંપડીએ આવ્યા. રાજાને થયું કે કોઈ કકડો રોટલો આપે તો ખાઈ પીને પાછો જાઉં. તેને ઝૂંપડીની બહાર રહી બૂમ પાડી, અંદર કોઈ છે કે નહીં? સાધુ મહારાજ બહાર આવ્યા. તેમણે રાજાને અંદર પધારવા માટે આવકાર આપ્યો. રાજા ઝૂંપડીની અંદર આવ્યા કે બંને પતિ પત્ની એકબીજાને જોઈ ખૂબ જ રાજી થઈ ગયા. રાણીએ સાધુ મહારાજની ઓળખાણ આપતા કહ્યું, બાપુ, આ મારા પતિદેવ છે. તેઓ મને તેડવા આવ્યા છે. હવે મને જવાની રજા આપો. સાધુ મહારાજે કહ્યું, દીકરી, સાસરીએ શોભે ને હાથી રજવાડે શોભે. રાણી કહે, બાપુ, તમને દુઃખ પડે તો હું શી રીતે જાણું? સાધુ મહારાજે ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો અને કહ્યું, દીકરી, જો દીવો ઠરી જાય, ફૂલનો દડો કરમાઈ જાય તો જાણજે કે તારા બાપને દુઃખ પડ્યું છે. રાજા રાણી અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો. રાણી કહે, રાજા, વેલ પાછી વાળો, મારા પિતાને દુઃખ આવ્યા. રાજાએ વેલ પાછી વાળી. ઝૂંપડીમાં આવી જુએ છે તો સાધુ મહારાજ માથું બાંધીને સૂઈ રહ્યા હતા. રાણી રાણીએ કહ્યું, બાપુ, તમને શું થયું? બેટી, મને કંઈ થયું નથી, હું તો તમારું પારખું જોતો હતો. સાધુ મહારાજે બીજી વાર દીકરીને સવા લાખનો ગવારો અને એક અમીનો કૂંપો આપીને કહ્યું, દીકરી, જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા જજો. ત્યાંથી રાજા રાણી તેઓ માલણના ઘરે આવ્યા. માલણને પાછા સવામણ ફૂલ ઉતરવા માંડ્યા એટલે માલણ બોલી, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારું સારું થયું. ત્યાંથી રાજા રાણી કુવા કાંઠે આવ્યા. રાણીએ દોરડા સાથે બાંધેલો ઘડો કુવામાં નાખ્યો કે કૂવો પાણીથી ભરાઈ ગયો. ત્યાંથી રાજા રાણી ડોશીમાના ઘેર આવ્યા. તે સમયે ડોશીમા રેટીઓ કાઢતા હતા, પણ તેમના તાર વારંવાર તૂટી જતા હતા. રાણીએ ડોશીની પાસે જઈ જેવો રેટિયાને હાથ લગાડ્યો કે તરત જ લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. તે ડોશીમા રાજી રાજી થઈ ગયા. તે બોલ્યા, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવીએ મારું સારું થયું. ત્યાંથી રાજા રાણી ઘાચણના ઘેર આવ્યા. ઘાચણના તેલના કુલા ભરાઈ ગયા. બીમાર ઘાંચી સાજો થઈ ગયો. ત્યાંથી રાજા રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરને રાજમહેલમાં જમવા માટે બોલાવ્યું. પછી રાણી એકટાણા કરવા લાગ્યા. રાણીએ કહ્યું, મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે. બધાએ જમી લીધું, હવે વાત કોની આગળ કહેવી? વાત ભૂખ્યા માણસને જ કહેવાય. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ વહુને ઝઘડો થતા સાસુ ભૂખી હતી. રાજાએ તેમને તેડાવ્યા. ડોશીમા કહે, ભાઈ, હું તો કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, કેવી રીતે આવું? રાજાએ તેને માટે એક વેલ મોકલાવી અને તેમને મહેલે તેડાવ્યા. પછી રાજાએ કહ્યું, ડોશીમાં, તમે સાંભળો તોય મહાદેવજી કહેજો, સાંભળો નહીં તોય મહાદેવજી કહેજો. રાણીએ વાત કહેવા માંડી, ડોશીમાં સાંભળતા નહીં તોય મહાદેવજી મહાદેવજી બોલ્યા કર્યું. મહાદેવજીની વાત તો વાર્તા પૂરી થઈ કે તરત જ આ ડોશીમાના બધા અંગો સરખા થઈ ગયા. તે કાને સાંભળતી, આંખે દેખતી, પગે ચાલતી થઈ ગઈ. ડોશીમા તો ખૂબ જ ખુશ થઈ ગયા. તે રાજા રાણીનો આભાર માનવા લાગ્યા. તારે રાજા રાણીને કહ્યું, માજી, આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે. ડોશી ચાલતા ચાલતા ઘેર પહોંચ્યા. તેમને ચાલતા, દેખતા અને સાંભળતા જોઈ બધા જ અચરજ પામ્યા. ઘરે પહોંચ્યા તો ડોશીમાના દીકરા અને વહુ પણ નવાઈ પામ્યા. તેમણે કહ્યું, માં, તમે તમને આવા રૂડા કોણે કર્યા? માએ કહ્યું, મને મહાદેવજીની વાત સાંભળતા આવા આવા ફળ મળ્યા તો આ વ્રત કરનારને કેવા ફળ મળતા હશે? પછી ડોશીમાએ તેના દીકરા વહુને આ વ્રત કરવા જણાવ્યું. આ વ્રતનો પ્રભાવ જાણી આખા ગામના લોકો ભગવાન શંકરના સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યા. ભગવાને દરેકની મનોકામના પૂર્ણ કરી. સમય જતા રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ઘરડા થયા એટલે રાજા રાણીએ પોતાના રાજકુંવરને ગાદી સોંપીને બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. રાજકુંવર પણ માતા પિતાની માફક સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યો. હે મહાદેવજી, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. આપ બધાએ શ્રદ્ધાપૂર્વક આજની સોળ સોમવારની વાર્તા સાંભળી એના માટે આભાર. ભગવાન શિવ તમારા જીવનમાં કૃપા વર્ષા કરતા રહે. સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ આપણા જીવનમાં સદૈવ રહે એવી પ્રાર્થના છે. આ વાર્તાને તમારા મિત્રો અને પરિવાર સાથે પણ શેર જરૂરથી કરજો. જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય.